નમસ્કાર, હું વંદના ગોસ્વામી, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખડસલિયાના પ્રિન્સિપાલ. અમે આજે હાથબ બીચ ઉપર દરિયા કિનારે સ્વચ્છ અભિયાન માટે આવ્યા છીએ. અમારા બધા વિદ્યાર્થીઓ દર વર્ષે વર્ષમાં બે વાર દરિયાની સફાઈ કરવા માટે આવે છે. આજે શ્રાવણના પ્રથમ દિવસે અમે પ્રકૃતિ અને ધર્મને સાથે જોડી અને દરિયાની સફાઈ માટે આવ્યા છીએ. દરિયાના પ્રવાસીઓ જે છે એ દરિયાના પ્રકૃતિને નુકસાન કરે છે. અમે આવી અને અહીંથી જે વેસ્ટ કચરો છે, પ્લાસ્ટિક ને એ બધું વીણવાનું કામ છે એ કરીએ છીએ. અમારા વિદ્યાર્થીઓ આ કાર્ય સ્વેચ્છાએ સ્વીકારે છે. ઘણો બધો કચરો છે એ અમે અહીંથી લઈ અને પછી એનું વિસર્જન કરીએ છીએ, એટલે કે એનું વિભાજન કરીએ છીએ. જે પ્લાસ્ટિકને જે બાળવા જેવો કચરો છે એ બાળી નાખીશું અને જે બાળવાનો નહીં હોય એ કચરાને અમે એનો દુરુપયોગ એટલે કે એને નિકાલ કરવાના પ્રયત્નો છે એ કરીશું.
સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખડસલિયાની વિદ્યાર્થીની દિશા. અમે દર વર્ષે દરિયા કિનારો સફાઈ કરવા આવીએ છીએ.
પ્રકૃતિનું જતન કરવું એ આપણી ફરજમાં આવે છે.
આવીએ છીએ અને કચરો એકત્રિત કરીએ છીએ.
અમે એવો સંદેશો આપવા માંગીએ છીએ કે આવી જગ્યાએ પર્યટન જગ્યાએ કચરો ફેલાવવો જોઈએ નહીં અને અને જ્યારે આપણે કચરો ફેલાવતા બંધ થઈ જઈશું ત્યારે આપણે આ અભિયાન કરવાની જરૂરત જ નહીં રહે.
કોઈ પણ પ્રાકૃતિક જગ્યાએ કચરો નાખવો નહીં.
કચરો ડસ્ટબિનમાં નાખવો.
પ્રકૃતિનું જતન એ જ આપણી ફરજ છે. પ્રકૃતિનું જતન એ જ આપણી ફરજ છે. બધા નક્કી કરીએ છીએ કે પ્રકૃતિનું જતન અમે અને અમારો પરિવાર કરશે. સરકારી માધ્યમિક શાળા ખડસલિયા.
આપણને જો આ પ્રકારના સમાચાર પસંદ આવતા હોય તો V S News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.